તો નમસ્કાર મિત્રો, હું છું Arvind Nayta અને આજના વ્લોગ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે ઉત્તરાયણનો દિવસ છે અને બધાએ પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું છે. આ પાછું સીધુને ચા નાસ્તો ચાલુ છે, હજી મૂડ નહીં આવ્યું બરોબર. પક્ષીઓને દાણા નાખ્યા છે અને હવે જઈશું ગાયને ચારો નાખવા. કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઈબ ચેનલ ના કરી હોય તો કરી દેજો. તો ગાયને આજે મજા પડી ગઈ છે લીલી ચાર ખાવાની, કેમ કે સવારની બધા પૂળા નાખતા હતા એટલે સૂકી ચાર હતી. તો હવે જઈએ દૂધ ભરાવા. બાઇક તૈયાર કરી નાખ્યું છે અને બરણીઓ લટકાડી દીધી છે. ચલો આગળ. હા હા, આજે તો બહુ ઠંડી પડે છે હો ભાઈ, હાથ તો ઠરીને કોકડું વળી ગયા. પાછા આપણે પહોંચી ગયા ડેરીએ. ડેરીએ આજે તો ટ્રાફિક નહોતું તો મજા આવી ગઈ, કેમ કે જલ્દી જલ્દી દૂધ ભરાઈ દીધું. તો આ જગ્યા ડેરીની બાજુમાં જ છે અને અહીંયા ઘણા પક્ષીઓ ડેલી સર્વિસ ચરવા આવે છે અને દાણા નાખે છે બધા. મોર બેઠા છે બે. તો પાછા ગામમાં આવી ગયા, બિસ્કિટ નાખ્યા કૂતરાઓને, કૂતરા બહુ રાજી થયા. આ પાછો સીધું આવી ગયો, સીધું કે હું નાખીશ કૂતરાઓને બિસ્કિટ, તો કે હાલો તાર તમે નાખો, ચલો આગળ. હા, કેવા ધીમે ધીમે નાખે છે. વિશ્વાસ પણ આવી ગયો જોડે. નાખો ભોય નાખો, બધા પડતા કરી રે. હોય બસ લઈ રહ્યો હવે, ઠેલી લઈ રહ્યો, ઠેલી ઠેલી લઈ રહ્યો. આ કૂતરા ન છો ને? હા આવ્યો.
ન હવે બસ હેડો ખેર. એમાં નો બધા બધું ન ઠલવી નાખ આખું. લાયા બે બે ભૂંગળા. લે, તારે બિસ્કિટ નાખવા હે? લે, પેલા ઘેર પડ્યા એ લાવરા. શું લાગે છે? ભાર લાગે? ભયા ના ભયા પકડી લે. હાલા લે ભયા, હાલા હાલા, હું લઈ લઉં, હું લઈ લઉં, હું લઈ લઉં. સીધું પણ બિસ્કિટ હાથમાં લઈને આવેલા ધીમે ધીમે. પાછળ આયુષ આવે છે. બિસ્કિટ ખાવાનું તો ચાલુ જ છે બે બે ભાઈને. હવે ધરાઈ ગયા બિસ્કિટ ખાઈને. આવે સ્લો મોશનમાં જુઓ. સીધું તો આગળ આગળ બહુ સ્પીડમાં જાય છે. થોડ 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 આયુષ. આપણે કૂતરાઓને બિસ્કિટ નાખીને આવી ગયા પાછા ધાબા ઉપર. ભાઈઓ પતંગ ચગાવે છે બધા. સીધું ફુગ્ગો લઈને ઊભા છે. વાયરો ઓછો પડે છે ભાઈને. ચડી ગયું ફાઇનલી પતંગ. હા, વેટ આવી ગયું. પતંગ પડ્યા છે. પાટણનું પતંગ ને સુરતની દોરી. તો આ છે આપણો પિંશુ રેકોર્ડિંગ સ્ટુડિયો. તો મિત્રો, વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.